સરકારી એમ જઈએ એમ ને
હા, દવા તો લેવા જવી પડે ને, નકર થોડું કઈ કામ થાય દવા વીણ.
દવાખાને જઈ ગયા એટલે છે ને સારું થવું જ પડે, ન સારું થાય પાછું જવું પડે કોની.
પાછું જાવ એમાં શું થઈ જાય, નો સારું થાય તો આખા રિપોર્ટ બિપોર્ટ કરાવતો હશે.
હમ હેલો યુટ્યુબ family, તો કેમ છો બધા? જય માતાજી બધાને, જય મા મંગલને, જય બાપા સીતારામ. તો તમારું બધાને સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર. ને અત્યારે હવારે મસ્ત મસ્ત આપણે છે ને કપા વીણવા મળે. આજ આપણે છે કે ભાઈ એકલા એકલા ચા લીધેલ છે, એકલા એકલા ચા લીધે ને આપણે છે ને હંદેની પહેલાં ચા કાઢવાનો હતો. અમારે તો વિપુલ કાન છે ને મારે પહેલાં કાઢી ગયો ભાઈ,
તમારે પેલા કાઢી જાય ને
મારે કાઢવાનો નતો હંદેની પહેલાં,
તમારે ભાઈ વીણે રાખવું પડે.
વીણે તો રાખતો હો. બાકી જો અમારે હર્ષ કાકા એને કાઢ નાખો અમારે પહેલાં. અમારે જીયા ગઢામાં અત્યારે પાછળ છે. આમ જો અમારે જીયા ગઢામાં છે ને બહુ પાછળ ગયા. કા જીયા ગઢામાં મારે નાનજી તો લેર આવ્યો અત્યારે શું અમારે વિલાસ પીન પડો. તો અત્યારે છે ને ભાઈ કપા તો આપણે વીણી, પણ આપણે તો નીકળી ગયા છે, પણ છે ને મારા પપ્પાની હજી દેખાતા નહીં. હા તો અમે આ ઠેક છે ને દેખાતા હોય તો દેખાતા હોય, આઘા છે ભાઈ બહુ દેખાતા જ નહીં હોય લગભગ, કેમ કે કપા ભાઈ મોટો મોટો છે ને. અત્યારે આપણે ભાઈ એકલા એકલા સા લીધેલ છે પહેલી વાર. આ પહેલી વાર છે ને આપણે એકલા એકલા સા લીધો ને અમારે ટીણા કંઈ નીકળી ગયા. બાકી જો અમારા રોપા દેખાય કંઈ લીધો એટલા પાછળ લઈ ગયા પડો, એટલા પાછળ લઈ ગયા. તો છે ને હવે કપા ન મળી, એકલા એકલા લેવાનું છે પાછું. તો family અત્યારે ભાઈ છે ને સાનો ટાઈમ થઈ ગયો છે ને આપણે છે ને ભાઈ એક ગાંહડી થઈ ગયેલી હતી એટલે છે ને વસાળ લેવા આવેલા હતા. ને આપણે જો મારા ઉપર છે ને ભાઈ ગાંહડી લઈને જાય છે ને આપણે છે ને પાછળ છે ને પાણીનું કેન લઈને જઈએ, કેમ કે આપણે છે ને ભાઈ પાણી હારે રાખવાનું હોય, પાણી તો રાખવું પડે. સા સાંભળો એટલે તેમાં પાણી પીવું પડે એ નક્કી ન હોય, એટલે છે ને પાણી હારે રાખવું પડે. અત્યારે છે ને ભાઈ સા પાકી જશે તો હવે છે ને ભાઈ હેઠે નીકળી જશે. પેલો બોલર દેખાય ના, તો એ બોલરો દેખાય કે ના સા છે તો સા પીને family કે આપણે છે ભાઈ સા પાણી નાસ્તો કરવા આવી જશે. નાસ્તામાં છે ને આપણે સેવડો છે, પછી કાજુ છે, પછી કેળા છે, બાકી છે ને આ છે ને કાલ છે ને ભેંસ એવા કે ભાખરવડી એવું કંઈક છે, શું કહેવાય ને
દાડિયા આવું રાખવા દસ રૂપિયા આપ્યો,
એવું જ કહેવાય. તો એમ કરજો છે ને નાસ્તો કરવા મળ્યા કાવ પા.
હા, નાસ્તો કરી લેજે ભાઈ.
હમ બાકી જવા કાબા તો છે ને હવે આપણે નાસ્તો કરી લઈએ, ભાખરવડીને એવું છે ખાઈ નાખીએ. તો family અત્યારે આપણે છે ને ભાઈ ચા પાણી નાસ્તો કરીને કપાઈનો સડી જશે ને અત્યારે છે ને કપા વીણતા ને તો આપણે છે ને અહીં ઉંદરડાને દર એવું પણ છે ને આમ તો કેટલું નુકસાન કરી નાખ્યું ઉંદરડાએ. કપા છે ને બગાડી નાખો, આમ બોલો કેવું કરી નાખું, ખાધું એટલું ખાધું બીજું બગાડી નાખું. તો એમ કરશે ને મારા પપ્પાને કપા વીણે છે કાવ પણ
હા, કપા વીણવા માંડ્યો ભાઈ.
એકલા એકલા સા લીધો આજે?
હા, એકલા એકલા હો.
કેમ એકલા એકલા લીધો આજે?
કપા બે કોસો છે એટલે આમાં દોડવું ન પડે.
હમ એ વાત હાચી, કેમ કે કપા થોડોક પારો પારો હોય એટલે છે ને ધોળવું ન પડે, બબે બબે હોય ને ધોળોમાં જ રહીને એકલા એકલા લઈ તો નિરાતે નિરાતે વીણતા રહી. બાકી જો અમારા હાર્દિકભાઈ છે ને હમે ઠેક છે. હાર્દિકભાઈ લે કપા નહીં એવું ભાઈ એકલા એકલા છે ને લઈ તો ખબર પડે ભાઈ કેમ થાય એમ. પાછળ જ રહી જાય કપા ન વીણ્યા કે પાછળ રહી જાય ક્યાં. તો હવે છે ને આપણે કપા વીણવા મળીને કે આપણી પાછળ રહી જાય.
તો family અત્યારે આપણે કપાવીનો આવ્યા હતા, કપાવીનો આપણે એમ આવ્યો તમને દેખાતો જો આઈશા એવડું મોટું આઈચી લઈને આપણે કપાવીનો આવ્યા. આમ તમે જોવો તો ખરા કેમાં કપાવીનો આવે. આપણે આમ ટ્રેક્ટર બોલેરામાં આવતા એમાં આપણે આઈશરમાં આઈશરમાં કપાવીનો આવે એવું નહીં. આઈશર છે કે અમારે ખેડૂત ભાઈ છે કે ભાવેશભાઈ, એને છે ને ભાઈ બે આઈશર ને એક ડીસમ ને ટેલર છે ને એક ટેમ્પો, એટલે છે ને એ કાંઈ ઘેરે નહોતું, એટલે છે ને હંધી ભાડે ઉપર વી ગયેલું હતું, ખાલી આઈશર હતું. એટલે છે ને આઈશર લઈને કપાવીનો આવીએ છીએ અત્યારે તો. કા જગદીશભાઈ કેવી મજા આવી કે ટાઈટ ભાઈ? ટાઈટ ભાઈ હવે છે ને ભાઈ ટાઈટ પડવા માંડી છે એવું લાગે છે, કેમ કે હમીથી ભાઈ ગાડી લઈને આવે ટાઈટ ટાઈટ બહુ હોય સડકે છે ને, તો છે ને અત્યારે કપાવીનો મળીએ આપણે. તો family અત્યારે છે ને ફાઇનલ બપોર થવા આવ્યા છે ને અત્યારે છે ને ભાઈ આપણે નાની અમથી કટકી છે, ઓલા પણ લઈ છે ને અવડી કટકી છે, એમાં આપણે છે ને અત્યારે કપાવીનો આવ્યા છે ને આ છે ને બીજો દી છે, કાલ વી ગયો એ બીજો દી, આ બીજા દી આપણે આવી ગયા છીએ બીજે કપાવીનો. ને અત્યારે છે ને ભાઈ એટલો ખૂણો વીણી પછી છે ને બપોર કરવા ને ને આ ખૂણામાં છે ને કપા કંઈક ગજબ છે. કાં સુનતા બેન અવડીમાંથી ખૂણિયા પણ કપાય એમ છે, લ્યો કેવો હે કપા. બાકી જો મારો પાસે ને ઓલા પણ પૂગી જશે. હાર્દિકભાઈની આ છે ને આગળ થઈ ગયા તો આપણે છે ને પાછળ લઈ ગયા, કેમ કે આપણે છે ને કપા કંઈક દવા આવો છે તરડી ગયો હંધી. તો છે ને કપા વીણવા મળીએ તારે આપણે પછી છે ને બપોર કરવા ભાગવાની. તો ફાઇનલ family અત્યારે છે ને ભાઈ બપોર થઈ ગયા, આપણે છે ને ભાઈ બપોર કરવા આવી ગયા. બપોર આમ છે ને આપણે રીંગણા બટેટાનું શાક છે, બાકી જો સાય છે મસ્ત મસ્ત. કાવી રાકા
હા,
કેવો છે કપા આજમાં?
સારો છે.
આજમાં સારો કપા કા? હમ બાકી તો એમ કરતો હંધી બપોર કરવા બે જાય એમ કરો મારે નાનજી દા કા નાનજી દા બપોર કરી લેવા એમને
હા બોલ ને ભાઈ, બપોર તો કલાક જાય ભાઈ, તમે ક્યાં બપોર કરવા ગયો હો?
આયા
મજૂર કેમ કરવું પડે અમારે ભાઈ.
બાકી તો એમ કરી છે ને હંધે બપોરા કરવા મળ્યા અમારા હાર્દિકભાઈ, સુનીતા બેન, મારા બાન. તો છે ને આપણે બપોરા કરી લઈએ. તો family ફાઇનલી આપણે છે ભાઈ બપોરા કરીને વિવાહ કપાવીને મસ્ત મસ્ત આપણે છે ને બપોરા કરી લીધા. અને પછી છે ને કપાવીને તો બે વાગે સડી ગયા કપાવીને. હતા છે ને હા કાટ છે બાવળિયાની ને આ બાજુ છે ને ભાઈ કપાવીને છે હંધે. તો આમ કેમ થાય કે કેમ કે હંધે છે ને ભાઈ એક એકલા સાહ લે છે, એક વસાળ છે ને એક ને નકર છે ને બે વસાળ એકલા હતા, એટલે છે ને એક વસાળ એકલા અવડો અવડો કપાસ હતી હતી. મારો પાસ નહીં તો પડો કેટલા પાછળ છે ભાઈ ભાઈ. બાકી એમાં ટીણા કઈ છે ને હંધે ને પેલા સાહ કાઢો આખલે કાઢી નાખ એમ કેમ શું આખલે કપા જ નતો. બાકી જો તમને છે ને હોલા પણ થાંભલો દેખાતો છે, થાંભલો દેખાય નાળી ઠેકલી અડે આ હેડી એ પૂગ્યા ને આ હેડે પૂગ્યા તારે એટલો કપાય છે ખાલી એક ખેલી ન ભરાણી કાઢી નાખ આખા સાનો ખાલી એટલો એટલો છે. હમ હમ બાકી નકર છે ને એક સામાં ત્રણ ત્રણ ઠેલી ભરાવી દો, અવડો સા હોય ને દોડો ઓલા થાંભલેલી ત્રણ ત્રણ ઠેલી ભરાઈ દો. આ તો એક એક નહીં ભરાય. યો કપાસી હાવ ધોડવાનું રે ધોડવાનું રે એટલે છે ને ભાઈ હાથ ને પગ ને બહુ દુખવા મળે. આમ પગ તો બહુ દુખે, પગ ને કેડ બહુ દુખવા મળે. તો તે છે ને મસ્ત મસ્ત અહીં તો ટાઢો સાયો છે આપણો સાં જરીક છે કાઢીને પછી મસ્ત મસ્ત છે ને પોરો ખાઈ લેવો હે. કાઢી નાખ બીજા ને ભલે કાઢતે એમ, આપણે પોરો ખાઈ લેવો. બાકી તો આપણે છે ને હવે એટલું જ બટકું રહું તો છે ને સા કાઢીને પોરો ખાઈ લેવો છે ઘડીક વાર, કેમ કે હાલે હાલીને થાકી જાય ભાઈ આમાં. તો family આપણે છે ને ભાઈ પોરો ખાવા બે ગયા ત્યાં કરશે ને આવડા હાંધે છે ને બે હવા ગયા તો. હે હર્ષ કાકા સા પીવા? તો ભાઈ છે ને સા બને છે કે એટલે હાંધે છે ને પોરો ખાઈ લીધો ને સા પાણી પી લઈએ મસ્ત મસ્ત સાઈ. તો આપણે છે ને સાઈ પી લઈએ હવે. તો family અત્યારે આપણે મસ્ત મસ્ત ચા પાણી પીને છે ને સડી જશે, સા સા સડી ગયા ને. વિપુલ કાન છે ને ભાઈ Achanak છે ને દવાખાને લીધા પીડા પકે હું શું તો ખબર નહીં. બાકી છે ને અમારે વિપુલ કાન અમારા અંબાગઢામાં છે ને દવાખાને જ્યાં છે ને બડખલ ગામ છે ને દવાખાનું છે એટલે છે ને દવાખાને જિલ્લા છે ને ક્યારે આવી તો ખબર નહીં. બાકી દવાખાને જિલ્લા હું શું તો ખબર નહીં. વિપુલ આવે ને પછી આપણે ખબર પડે હું શું વિપુલ કહું પા દવાખાને ગયા હશે ને કોની
દવાખાને ગયા છે.
ચા પાણી પીને ગયા પાછા.
ચા પાણી પીને.
ચા પાણી પીધો પછી ડાયરેક્ટ દવાખાને ગયા. બોલો બોલો. બાકી ઈવડે છે ને કપા વીણતા વીણતા છે ને રમતી કરતા હતા ને અમારે વિપુલ કાન લઈ ગયા દવાખાને. તો આપણે છે ને કપા વીણવા મળીને વિપુલ આવે ને પછી પાછા વિપુલ કાન હું છે એમ પૂછવું તો પડશે તેને ખબર કાઢવી પડે વિપુલ કાન. તો અત્યારે છે ને કપા વીણવા મળી. તો અત્યારે આપણે છે ને ભાઈ કપા વીણીને વ્યવસ્થિત છે એન્કર છે ને આપણે એટલી ગાડી થઈ ગયેલ છે તો એન્કર છે એન્કર છે. બાકી છે ને આપણો આઈસર આવી જશે જો આ છે ને આઈસરમાં કપા ભરીને જવાનું છે. તો હવે છે ને આપણે કપા જોખી નાખી પેલા. તો family અત્યારે ફાઇનલ આપણે છે ને કપા જોખી નાખ્યું છે. અત્યારે છે ને આઈસર ભરી લીધો આખું કપાને ભળો અંદર છે ને બે હવા મીડા કેમ કે હવે છે ને ઘરે ભાગવાનું છે. ઢીંગુ બેન હેલો ઘરે આવવાને તારે ના પાડે તો ભાઈ ઢીંગો બેન ને ઘરે ને આવો તો અમે છે ને હવે ઘરે ભાગી ગયા. તો family ફાઇનલ અત્યારે છે ને ભાઈ આપણે આઈસર છે ને ભરી લીધું છે કમ્પ્લીટ ને આમ તો માણા અંદર મેકલી દીધા છે. ને હવે છે ને અમારે વિપુલ કાકા છે ને અત્યારે લગન છે ને હુતા ભાઈ, કેમ કે અમારે વિપુલ કાકા છે ને ભાઈ મજા બગડી ગઈ હતી. કઈ વિપુલ કાકા?
હા, એટલે ભાઈ તાવ ને માથું ને ટાટિયા દુખતા બહુ.
હમ હમ એવું છે સરકારી એમ જઈએ એમ ને.
તે સરકારી. હા હા, દવા તો લેવા જવી પડે ને, થોડું કઈ કામ થાય દવા વિના.
હા એ વાત સાચી. તો અત્યારે છે ને બાકી અત્યારે છે ને અમારે વિપુલ કાકા કમ્પ્લીટ છે, દવા પી લીધી સરકારી એમ છે ને દવાખાને થઈ ગયા એટલે છે ને સારું થવું જ પડે, ન સારું થાય પાછું જવું પડે કોની.
પાછું જાવ એમાં શું થઈ જાય, નો સારું થાય તો આખા રિપોર્ટ બિપોર્ટ કરાવતા હોય છે એમાં.
હમ હમ આટલે કમ્પ્લીટ રિપોર્ટ.
હા, રિપોર્ટ એમ કે પેલા ચોખવટ.
હમ રિપોર્ટ કરો પછી દવા ગયો.
હા, પછી દવા ગયા કે હું આમાં હું નક્કી નો આમાં કણ બણ લોહી ઘટી જાય, એવું ઘટી જાય એટલે.
હમ હમ સાચી વાત છે. બાકી અત્યારે છે ને ભાઈ કેવા વાયર હોય નક્કી જ ન હોય કઈ તાવ આવી જાય એટલે છે ને રિપોર્ટ કરાવવો પડે. ને અત્યારે છે ને કમ્પ્લીટ સારું જ છે, મોજ છે. હવાના પોરમાં કપાવીને સોટી દેવાને પાછું કો
હા, એ દવા પીવાની છે ખરે, દવા થોડી પીધી હતી નહીં, એટલે જેવું તેવું દુખે હવે તો માથું ને તાવ.
પીધી જ નહીં એમને મારું થઈ ગયું તો
એ તડકાને બહુ દુખે, તડકાના આ બધા શર્ટ બર્ટ ગરમ થઈ જાય, આખો ગરમ થઈ જવું.
એ વાત સાચી. હમ ભાઈ કઈ ને એવું તમને દેખે પણ તાવ ને એવું ને એવું. બાકી છે ને હવે ભાગવાન છે ઘરે, અમારા આઈસર તો બીજા અમે ત્યાં છીએ. આપણે છે ને ગાડી છે ભાઈ, ગાડી લઈને જવાની છે તો છે ને નીકળી જાય. બાકી કપા ઠલવા જવાનું એ તો નક્કી નહીં કા.
કપા ખબર ને મારથી તો કપા નહીં ઠેલવા આવતા હોય છે.
તો ત્યાં કાટી રહેતો.
હા હા કાટિયા તો તીરા અમારે તો ઠલવો જ પડશે. અમે તો ભાઈ હારા નરવા છીએ ભાઈ. તો છે ને ભાગી ઘરે આપણે. તો family ફાઇનલ હતા છે ભાઈ, મસ્ત મસ્ત છે ને ભાઈ વાળું તાર થઈ ગયેલ છે. તો જો વાળુમાં છે ને ભાઈ વડીનું શાક છે, એમ બટેટાનું શાક છે, બાકી જો પાપડ છે મસ્ત મસ્ત. ને હાર્દિકભાઈ છે ને બબલું લાવેલા છે ભાઈ. હાર્દિકભાઈ વાળું કરી લો એમને.
હમ. વાળ કરી લે હવે.
હમ બાકી જો મારું પણ વાળું કરવા બે જગ્યા ઉપર.
હા ભાઈ, વાળો કરી જ લેવાનો ને. હાલો બધા વાળો કરવા.
હમ બાકી જો હંધે છે ને વાળું કરે છે અમારે સુનીતા બેન હંધે કા
હા હો.
એમ કર મારા બા વાળું કરે.
તો અત્યારે વાળું તો કરવાનું હોય ને ભાઈ, સુઈ જાય, થાકી જાય પછી.
હમ હા વાળું કરીને હુઈ જવાનું એમ કે થાકી જાવ ને તમે બહુ.
હમ. તો.
મારા બા છે ને ભાઈ થાકે બહુ, કપા વીણી કપા મોટો મોટો પણ છે ને વાકો વાકો વીણવાની સળિયામ સળિયામ એટલે છે ને થાકી રહી. બાકી અત્યારે મસ્ત મસ્ત વડીને શાક છે. તો હવે છે ને આપણે વાળું કરી લઈએ. હાલો બધે વાળું કરો. તો family અત્યારે ફાઇનલ આપણે મસ્ત મસ્ત વાળું કરી લીધું ને મસ્ત મસ્ત આપણે છે ને ભાઈ પથ્થરી થઈ ગઈ છે ને હવે છે ને હુઈ જવાનું છે. આપણે વીડિયો એડિટ કરતા બહુ મોડું થઈ ગયું આપણે જાગતા. આજનો વીડિયો કંઈક આપણે અહીં સુધી. તો આશા રાખું તમને બ્લોગ ગમી ગયો. બ્લોગ ગમે તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પછી નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો પાછા. Bye bye.